સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા વડોદરા ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના જન્મદિવસની વિવિધ સહાય વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર SVVP વડોદરા દ્વારા BJP વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના જન્મદિવસ નિમિત્તે વિવિધ સહાય વિતરણ કાર્યક્રમોનું આયોજન પોલો ગ્રાઉન્ડમાં આવેલા લાડ ભવન ખાતે કરવામાં આવ્યું. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો દ્વારા ડોક્ટર વિજય શાહના જન્મદિવસ નિમિત્તે કેક કાપી તથા જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટ, ઘરવખરીનો સામાન, અભ્યાસ માટે જરૂરિયાતમંદ લોકો માટે પુસ્તકો તેમજ બાળકો માટે રમતગમતના સાધનો, આયુષ્માન કાર્ડ અને વયવંદના કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તથા વિવિધ સહાય વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. BJP વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં BJP વડોદરા શહેર અધ્યક્ષ તથા સમસ્ત વૈષ્ણવ પરિવારના પ્રમુખ doctor Vijay Shah, Vadodara municipal councillor doctor Rajesh Shah, municipal councillor Jhelam Choksi, municipal councillor Jagrutiben Kaka, Naitik Shah, Dharmesh Patni તથા વોર્ડ નંબર 13ના સંગઠનના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અમે પ્લાનિંગ કર્યું છે. તો અહીંયા આગળ એ લોકો બધા અહીંયા હાજર છે અત્યારે, જેમાંથી બાલ
લોકોને સમાજ પાસે અપેક્ષા છે, જેની પરિસ્થિતિ એ આજના સમયગાળામાં કંઈ ને કંઈ સમાજ પાસે અપેક્ષા રાખે.
શિક્ષણ સમિતિ અને પટની સાહેબ અહીંયા સ્ટેજ પર આવી જાય. તો 15-20 મિનિટનો સમય અમારા માટે ફાળવ્યો છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે વડોદરા શહેરના વૈષ્ણવ વણિક સમાજની માતૃ સંસ્થા છે અને આજે આ સંસ્થાના માધ્યમથી સમગ્ર વડોદરા શહેરના બધા જ સમાજના લોકોને લાભ મળે તે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ આજે જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી છે. સમાજના અમારા સૌ અગ્રણીઓનો આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો હંમેશા જન્મદિવસ એ સમાજને લગતી, સમાજને ઉપયોગી પ્રવૃત્તિઓના માધ્યમથી જ થતો હોય છે. એના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે. અલગ અલગ સંસ્થાઓના જે લોકો છે તે લોકોને અહીંયા બોલાવીને એમના માધ્યમથી એમને સહાય મળે એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વિશેષ રીતે અમારી આ જે ટીમ છે એ ટીમમાં અમારા બધા જ ઉપપ્રમુખશ્રીઓ એટલે દક્ષેશભાઈ, રાજુભાઈ, યોગેશભાઈ, અમારી ટીમના મહિલાઓ વિંગના જે કાર્યકર્તાઓ છે તેવા સોનલબેન, હિનાબેન અને બાકીના બધા જ લોકો જે એસવીપી સાથે જોડાયેલા છે. જિજ્ઞેશભાઈ આજે હાજર નથી, રાજુભાઈ અહીંયા છે. આ બધા જ લોકોનો આભાર માનું છું. માત્ર વ્યક્તિની જન્મદિવસની ઉજવણી જ નહીં, પરંતુ તેને કારણે સમાજને સીધો લાભ મળે એવી પ્રવૃત્તિનું આયોજન આજે 9થી 12 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. ત્યારે ફરી એક વખત એસવીપીની સમગ્ર ટીમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, આજના દિવસે શું મેસેજ?
હું જે પ્રકારની કામગીરીમાં જોડાયેલો છું તે પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને એના કારણે રાષ્ટ્રનો વિકાસ થાય એ પ્રકારનું કાર્ય યુવાનોના માધ્યમથી થાય, કારણ કે યુવાનો છે તે દેશનું ભવિષ્ય છે. તો હંમેશા આપણા પોતાના દિલમાં કોઈ બીજી વ્યક્તિ માટે કશું કરવાની એ આપણી ઈચ્છા એ કાયમ માટે જળવાઈ રહે, બસ એ જ મારી વડોદરા શહેરના નગરજનો પાસેથી, પાર્ટીના કાર્યકર્તાઓ પાસે લાગણી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.